નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. સાવરકુંડલા ચૌદસોથી પંદરસો ને એંસી, રાજકોટ તેરસો પચાસથી સોળસો ને સિત્તેર, જામજોધપુર તેરસો એંસીથી સોળસો ને અગિયાર, અમરેલી નવસો સિત્તેરથી સોળસો ને બાવન, બોટાદ ચૌદસો એકાવનથી સોળસો ને એકતાલીસ, કાલાવડ એક હજારથી એક હજાર, જેતપુર આઠસો એકવીસથી સોળસો ને છવ્વીસ, જસદણ તેરસો પચીસથી સોળસો ને અઠ્યાવીસ, ગોંડલ એક હજાર એકત્રીસથી સોળસો ને એકવીસ, તળાજા અગિયારસોથી અગિયારસો ને એકાણું, જામનગર નવસો સિત્તેરથી ચૌદસો ને પચાસ.